મરણીને ઉઠતી જાગતી બાપ, આવી દીકરી છે ને એ બાપની છત્ર છે, પરિવારની છાયા છે. એટલે આળહ મરણે ઉઠતી જાગતી બા બાપુજીને રોજ પગે લાગતી. અરે બા ગાલે અને કાળું ટપકું કરતી, કારણ એ તો નમણી લાગતી. કાલું ઘેલું બોલતી આ ઝરણા જેવી લાગતી, કાલું ઘેલું બોલતી આ ઝરણા જેવી લાગતી. તોફાન મસ્તી એ તો બહુ કરતી, પણ રિહાઈન આ દાદા અને દાદીમાના ખોળામાં બેસતી. બાપ જે કાંઈ કોઈને લખાવવું હોય એ લખાવી જાવ. એટલે એક બેન ઊભા થઈને આવ્યા, મને કે ગોવિંદ દાદા મારે લખાવવું. મેં કીધું હું? મને કે મારા હાહુ લખી નાખો. લે, એટલે મેં તો કીધું હાલો તમારા હાહુ લખી નાખું, વાંધો નથી. ત્યાં તો ઓલા જે લખાવ્યા હતા ને એ બેન ઊભા થઈને આવ્યા, એ ઓલી વહુના હાહુ, એ કે મારે ગોવિંદ દાદા કાંઈક લખાવું. મેં કીધું હું? મને કે મારી વેવાણ લખી નાખ. અને આજ આપણા પણ ભાગ્ય ધન્ય થયા હોય, આપણો દેહ પાવન થઈ રહ્યો હોય, સંતોના બેસણા હોય, સંતોના વધામણા હોય, સંતોનું સન્માન હોય, અને એવા આજ આપણા મામા દેવના આજ આંગણે આપણે ઘડી બે ઘડીની અંદર આજનો આપણો કાર્યક્રમ ચાલુ કરવાના હોય. આજે એક એવી પાઘડી બાંધી રહ્યા હોય અને એ સાફો આજ અમારે ભગતની માલપા શૈલેષ ભગતને બાપુના આશીર્વચનથી અપાતા હોય, તો બાપુના સનોની માલપા લાખ લાખ વંદન. જે અખિલ બ્રહ્માંડના ભગવાનની કૃપા હોય એવા અવધની માલપા બિરાજતા હોય, પણ રામજી મંદિરના ટ્રસ્ટીને આજ મંદિરના સંત હોય એમને સાલ વધારી અને આજ એમનું સન્માન થતું હોય, તો બાપુના શરણોની માલપા અમારે શૈલેષ ભગત આજ એવું આજ મામાની પ્રતિમા આપી અમને એમનું સન્માન થતું હોય, સાલ ઓઢાડીને સન્માન થતું હોય, તાળીઓના ગડગડાટથી વધાવીએ બાપ. કાયા જેની કુમળીને પ્રથમ જ એના પ્રાણ, આ તો સંતને સુરા નીપજાવતી બાપ. આપણી હોરઠને જુનાગઢની ખાણ હોય, તાળીઓના ગડગડાટથી વધાવતા હોય, માહોલ પ્રસંગ હોય, અવસર પાર્ટી પ્લોટ હોય, રસોડામાંથી મીઠી મીઠી સુગંધ આવતી હોય, આકાશમાંથી ઠંડો હવા આવતી હોય અને મનથી મન મળેલા હોય અને એમાંય સન્માન થતું હોય બાપ, તો મને તમને તાળીઓ પાડવાની મજા આવે બાપ. ધન્ય ઘડી ધન્ય ભાગ, આજ ઉમંગ, આજ ઉસરંગ, આજ સખી નેનો માને આજ અમારે અવસર પાર્ટી પ્લોટની અંદર કંસન વર્યા મેં. ધીરે ધીરે પ્રસંગ આપણો આગળ જઈ રહ્યો હોય, આપણો ટાઈમ એક બાજુથી એક બાજુથી આપણો પ્રસંગ આગળ જતો હોય. ક્યાડા અને શ્રી ગૌરાંગભાઈ મનસુખભાઈ સુતરિયા ટ્રસ્ટી, આ સૌને વિનંતી કરું કે આપ સૌ આ આ સંતો આજ મને તમને એવું લાગે કે ગિરનારની ટોચ ઉપર ધજા ફરકતી હોય અને ગિરનારના આ તળેટીની માલપા સંતો ભક્તોને આજ આપણે નિહાળતા હોય, કાઠિયાવાડ આપણી ધરતી હોય, સૌરાષ્ટ્રની ધરતી હોય, એમાંય સોરઠ દેશ હોય, અને આવા એક મંચ ઉપર એટલા સંતો ભેગા થયા હોય એ કાંઈક મામાદેવની કૃપા હોય, શૈલેષ ભગતનો આજ એવો ભાવ હોય, આજ અમારા ટ્રસ્ટીનો ભાવ હોય, ત્યારે એક સાથે એટલા સાધુ નિહાળતા હોય બાપ. મોરલાન કોયલું ટહુકતી હોય, સુરતની ધીંગાણી ધરતી હોય, મા જગદંબા તાપી હાલે જાતી હોય, અને એક એક મુખની માલપા જવો તો તેજ એટલું મલકતું હોય, આશીર્વાદનો ધોધ આપતા હોય, એવી આપણી કાઠિયાવાડની ધીંગી ધરતા લાગતી હોય અને એમાંય આપણું ગામડું દેખાતું હોય. સંતોના મુખની માલપા મને તમને અખિલ બ્રહ્માંડના નાથના દર્શન હોય અને આજ મોતીરામ મામાદેવનો માંડવો હોય અને એક સાથે બધા ભેગા થયા હોય, હામટું આજ એક સાથે આજ સન્માન થતું હોય, તાળીઓના ગડગડાટથી વધાવીએ બાપ, તાળીઓના ગડગડાટથી વધાવીએ. હવે શૈલેષભાઈ આવી ગયા પછી કિશોરભાઈને વિનંતી કરો. અમારે શ્રી કિશોરભાઈ મકવાણા ઉપપ્રમુખ શ્રી, એ પછી તાળીઓ તો આપણે ચાલુ જ રાખવાની છે, કારણ કે રોટલા દેશા ન દેશી ભૂલી ન જાય. મારે વાત પછી કરશું, પણ હવે ભાવેશભાઈ ધીરુભાઈ કાથરોડિયાને વિનંતી કરું સ્ટેજ ઉપર આવે ભાવેશભાઈ, બાપુનું સંતોનું. પછી પ્રવીણભાઈ ત્યાર રહે, પ્રવીણભાઈ વિઠ્ઠલભાઈ ગજેરા આપણે મંત્રી છે, એમને ત્યાર રાખો મારો બાપ. અને પ્રવીણભાઈ તો અમારા કાયમિક મળવાવાળા છે, અમારા માતૃશક્તિના મેમ્બર પણ આજ ઓળખાણ થઈ બાપ. એવા પ્રવીણભાઈ આવ્યા હોય સંતોનું. અને પછી પ્રવીણભાઈ પછી પરેશભાઈ ધીરુભાઈ વારદોડિયાને વિનંતી કરું બાપ કે ધીમા ધીમા ડગલે આ સ્ટેજ ઉપર આવે અને સંતોના આશીર્વાદ લે અને એમને સાલ ઉઢાડીને સન્માનિત કરે. પછી ભરતભાઈને વિનંતી કરું, ભરતભાઈ કાળુભાઈ, પરેશભાઈ આવી રહ્યા હોય એ પણ સાધુનું આજ સન્માન કરતા હોય. પરેશભાઈ કાળુભાઈ એ પણ પરેશભાઈને વિનંતી કરો કે હળવું હળવું સ્ટેજ ઉપર ઊભા રહી જાય, એટલે ટાઈમ આપણે અનુસર પ્રમાણે હાલ્યા કરે. ભરતભાઈ આવ્યા પછી હું શ્રી વિનુભાઈ હરજીભાઈ પોરિયા એટલે ટ્રસ્ટીને વિનંતી કરું કે આવીને ઊભા રહે. તાળીઓના ગડગડાટથી વધાવતા જ રહીએ આપણે બાપ. એવા જ હવે વિનુભાઈ આવી રહ્યા હોય બાપુનું સન્માન માટે, તો એમને પણ તાળીઓના ગડગડાટથી વિનુભાઈને વધાવીએ આપણે અને બાપુનું પણ સન્માન કરીએ. પછી રમેશભાઈ બાબાભાઈ શિરોયા, રમેશભાઈને વિનંતી કરું આવીને તૈયાર રહે. હા રમેશભાઈ, રમેશભાઈ પછી આપણે દિલીપભાઈ, દિલીપભાઈ તમામ ટ્રસ્ટીઓ ઊભા છે, પ્રમુખો, મિત્રો, આપણા બધા જે કાંઈ મિત્રો ભાવ તે તમામને હું વિનંતી કરું. રમેશભાઈ આવે ને હવે દિલીપભાઈ, અમારા શ્રી દિલીપભાઈ પરસોત્તમભાઈ, હા તસરિયા દિલીપભાઈ પરસોત્તમભાઈને વિનંતી કરું, બાપ દિલીપભાઈ આવી ગયા, ધન્યવાદ ધન્યવાદ. મા જગદંબાની કૃપા, અખિલ બ્રહ્માંડના કાંઈક કૃપા હોય ત્યારે આવું સન્માન. એવા અમારા શૈલેષભાઈ સંધુભાઈ ક્યાડા, શૈલેષભાઈ આપ આવે અને સંતોનું સન્માન કરે. પછી ગૌરાંગભાઈ મનસુખભાઈ સુતરિયા એ પણ ટ્રસ્ટી છે, એમને પણ નમ્ર વિનંતી સ્ટેજ ઉપર ધીરે ધીરે આવે. મુકેશભાઈ ધીરુભાઈ કાથરોટિયા એમને નમ્ર વિનંતી કરો કે સંતોના આશીર્વાદ લે, એમનું સન્માન કરે. પણ આપણા આંગણે આવ્યા હોય બાપ, કાંઈક પરમાત્માની કૃપા હોય, મામાદેવની કૃપા હોય, મામા દેવની કૃપા હોય ને બાપ. વિજયભાઈ ઉદયભાઈ પોરિયા એમને પણ નમ્ર વિનંતી કરો. વિજયભાઈ ભાઈ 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 કાંઈક મામાદેવની કૃપા હોય ને મોતીરામ મામા વણઝારાની કાંઈક કૃપા હોય મારી ને તમારી ઉપર, ત્યારે આવા કાર્ય થાય. આ કાર્યની અંદર સંતો પધાર્યા હોય, એમાંય આપણી આયુના ગડગડાટથી ધીરે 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 સંતોના આજ પધરામણી થઈ હોય. જલારામ બાપા અને જય વીરબાઈ માતા જેમની સૌરાષ્ટ્ર ભારત વર્ષનું નામ ઉજળું કર્યું હોય, એવા આજ સંતોના આશીષથી આપણા આંગણે પધારેલા હોય. આજ અમારા શૈલેષ ભગત અમારા છે, વય નાની અકલ વધુ ઉજ્જવળ હોય જેના આસાર, એને જેને મામાદેવ સહાય હોય. કિશોરભાઈ વકીલ સાહેબ આજ મહેમાન થઈને આવ્યા હોય, સલામ છે, સો સો વંદન છે. હોય આંખીઓ બંધ કરીએ તો મોતીરામ મામાદેવ બતાતા હોય. અને અમીન ભગત ને બધા જ્યારે હતા ને તેથી કાંઈક મામાદેવની કૃપા હતી, એટલે મને કલાકાર બનાવી દીધો છે. અને અમે ભગતને તો વંદની બની ગયા છે. આજ ભગત જે છે ને શૈલેષ ભગત, એ તો બાપ બહુ જબરું નામ છે સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડ ગુજરાતની અંદર પણ હજી મામા આજ મલકપુરવાળા મોતીરામ મામાદેવનો આજ માંડવો હોય, એ માંડવાની અંદર સન્માન થઈ રહ્યો હોય, પ્રસંગ ધીરે ધીરે આગળ જતો હોય. અને તેથી એટલે કોઈ કવિ કહેતા હોય કે આ કાઠિયાવાડની ધીંગી ધરતી હોય અને એ ધરતીની માલપા હું તમે બેઠા હોય, આ તે ધરા મામાદેવના ભગત એવા મિસ્ત્રી ભરતભાઈ, ભરતભાઈ ભાઈ ભાઈ ભાઈ, એમના સન્માન માટે હું શ્રી વિનુભાઈને વિનંતી કરું. વિનુભાઈ હરજીભાઈ, છેલ્લી પછી એક આપણે જય બોલવાની અને એક એક તાળીઓનો ગડગડાટ. પણ મને આજ આ બધાને જોઉં ને તો મારું કાઠિયાવાડ યાદ આવી જાય બાપ. આજ મલકપુરની ધીંગી ધરા યાદ આવે.
જય હો. કાઠિયાવાડ ગામ હોય, ગામના પાદરની માલપા ભાભલાઓ બેઠા હોય અને એ ગામમાં કોઈ કવિ નીકળ્યા હોય અને કવિને એમ થાય કે આ મલકપુર છે કે ગણેગઢ છે, માણા મણના મોટા હોય, માથે દેશી નળિયા હોય, એક વીઘાના ફળિયા હોય, કાયમ મોજે દરિયા હોય, સામૈયા ફુલેકા હોય, તાલેવા ટેકા હોય, ગાય ગોબરને ગારો હોય, આંગણે તુલસીનો ક્યારો હોય, ધર્મને કાંટે ધારો હોય, વ્યવહાર હવનો હારો હોય, ભાંભળા ભણકારા હોય, ડસકુને ડસકારા હોય, ખોખારા અને ખમકારા હોય. કેવા મલકપુરના ગામડે દસ પંદર બાબલા બેઠા હોય, કાઠિયાવાડના પાદરમાં દસ પંદર બાબલા બેઠા હોય, ખોખારા અહ અહ એ ખોખારા ને ખમકારા હોય. એટલે અમારા કવિ લખે બાપ કે આ શહેર કરતા અમારી ગામડાની મોજ અલગ હોય બાપ. એટલે મલકપુરના મામાદેવને અને આપણા મલકપુર ચેરિટેબલ ટ્રસ્ટને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. બોલીએ શ્રી મામાદેવની. આ આઠેઠ વરાસા આપણે આમ ઠેઠ ગંડાળે યાદ થવું જોઈએ, ખાઈને બેઠા. બોલીએ શ્રી, હાથ ઊંચા કરીને બોલીએ શ્રી મામાદેવની, મોતીરામ મામાદેવ ટ્રસ્ટવાળાની, મામાદેવની જય. ભારત માતા. જય હો. એવા જે બંને દાદાઓ છે, કથાના પ્રખંડ એવા વક્તાશ્રી છે, એ આજે આપણા આંગણે આવ્યા હોય તો એમને પણ આજે આપણું ટ્રસ્ટ એટલે હાલો એમને પણ તાળીઓના ગડગડાટથી વધાવીએ. એમ કીધું તું મૂંઝાતા નહીં, અડધી રાતે મને ફોન કરજો, હોંકારો દેજો બાપ, નો આવું ને તો તો ભલા માણા હું હાઈકોર્ટનો વકીલ નહીં મારા બાપ. આવી આપણને બાંધરી આપી હોય એમને તાળીઓના ગડગડાટથી વધાવતા હોય. આપણું ટ્રસ્ટ એટલું બધું આપણું ભાવેલું છે, એક એકના મનની માલપા ઉમંગ છે અને ટ્રસ્ટીઓ આજે સન્માન કરી રહ્યા હોય તો તાળીઓના ગડગડાટથી આપણે વધાવી રહ્યા હોય બાપ. ના ના હવે બતાણું કંઈક, પણ ભાઈઓ છે ને આળું છે, એ આમ થાય થોડાક હોય જ, પણ અમારે ઘડીક જ તાળીઓ પડાવવાની, પાકી તો મોજ જ કરવાની. ભાઈ ભાઈ નજર પડે હો છેલ્લે છેલ્લે મારા વાલા. તો એકાવનસો રૂપિયા એ દાતાશ્રીના તાળીઓના ગડગડાટથી પણ વધાવીએ આપણે. અને પ્રસંગ અનુસાર થોડાક સમયની અંદર જ હવે આપણો કાર્યક્રમ ચાલુ થવા જઈ રહ્યો હોય. મલકપુરથી નટુભાઈ, ગીતાબેન નટુભાઈ મલકપુરથી આવ્યા હોય, એમનું પણ એકસો ને એક છે ને, પણ આ એક લાખ રૂપિયા ગણું છું બાપ. પરમાત્મા અખિલ બ્રહ્માંડના નાથને વિનંતી કરીએ કે અમારા એવા મામાદેવ એને એવી સળતી કળા આપે કે આ દાનના ધોધની માલપા આ શારદાબેન બાવસનભાઈ દુધાત જે છે એ મામાદેવના બેન છે, એટલે એને એકવાર ફરીથી તાળીઓના ગડગડાટથી વધાવવા છે. એમનું પણ યોગદાન સારું છે અને એમનો પણ ભાવ, પ્રેમ અને હેત, અને આજે બેનથી બેન નારી શક્તિ, આજ નારીથી નારીનું સન્માન થઈ રહ્યું હોય તો મને તમને પણ આજે એવો આનંદ હોવો જોઈએ. પ્રસાદીમાં જે કોઈ બાકી હોય કંઈક લખવા બેહો, એટલે મેં જાહેરાત કરી, મેં કીધું જે કાંઈ કોઈને લખાવવું હોય એ લખાવી જાઓ. એટલે એક બેન ઊભા થઈને આવ્યા, મને કે ગોવિંદ દાદા મારે લખાવવું. મેં કીધું હું? મને કે મારા હાહુ લખી નાખો. લે, એટલે મેં તો કીધું હાલો તમારા હાહુ લખી નાખું, વાંધો નથી. ત્યાં તો ઓલા જે લખાવ્યા હતા ને એ બેન ઊભા થઈને આવ્યા, એ ઓલી વહુના હાહુ, એ કે મારે ગોવિંદ દાદા કાંઈક લખાવું. મેં કીધું હું? મને કે મારી વેવાણ લખી નાખો. તે ઓલી વહુએ કીધું મારી માનું ન્યા શું કામ છે? એ કે વેવાણ વેવાણ ભેગું થાય તો ગામની અણી કાઢવા થાય ને, એકલી મજા ન આવે. એમ આ બહેનો છે ને બાપ, આ એ તો આપણું આદિ નાનું છે બાપ. મારી દીકરી લાડવાઈ હોય, તુલસીનો ક્યારો છે, અને કોણ કે દીકરી તો થાપનો ભાળો છે બાપ. એટલે મારો કવિ લખે હે કે આળો મરડીને ઉઠતી જાગતી આ નાની દીકરીઓ બે પૈસા દેવા આવી હતી ને, એ આ મામા દેવના રેકોર્ડમાં સડી ગઈ બાપ. મારા મક મલોકપુર ગામની આ લાડકવાઈ દીકરી છે ને બાપ, એ જીવે ત્યાં સુધી મામા દેવ એની રખવાળી કરે બાપ, એની જવાબદારી હોય બાપ. આળો મરડીને ઉઠતી જાગતી બાપ, આવી દીકરી છે ને એ બાપની છત્ર છે, પરિવારની છાયા છે. એટલે આળો મરણીને ઉઠતી જાગતી બા બાપુજીને રોજ પગે લાગતી, અરે બા ગાલે અને કાળું ટપકું કરતી, કારણ એ તો નમણી લાગતી, કાલું ઘેલું બોલતી આ ઝરણા જેવી લાગતી, કાલું ઘેલું બોલતી આ ઝરણા જેવી લાગતી, તોફાન મસ્તી એ તો બહુ કરતી, પણ રિહાઈન આ દાદા અને દાદીમાના ખોળામાં બેસતી બાપ. અરે વાલથી બા એને બક્કા ભરતી, અરે ખોરામાં બેસાડીને વાર્તા કહેતી. પણ મારો કવિ તો એમ લખે બાપ કે દીકરા કરતા સવાઈ દીકરી બાપ, આ દીકરા કરતા સવાઈ દીકરી. તાળીઓના ગડગડાટથી વધાવીએ બાપ. આ તો ટ્રસ્ટીઓ, મારા મિત્રો અને તમામ ટ્રસ્ટીઓને નમ્ર વિનંતી, કિશોરભાઈ, ભાવેશભાઈ, પ્રવીણભાઈ, પરેશભાઈ, ભરતભાઈ, વિનુભાઈ, રમેશભાઈ, દિલીપભાઈ અને શૈલેષભાઈ અને ગૌરાંગભાઈ, તમામ ટ્રસ્ટીઓ કહેતા ને ક્યાં ક્યાં ગરજે, નળિયુના નાદામાં ગરજે, સિંહ તણા ગાળામાં ગરજે, વાળીને ખેતરમાં ગરજે. આજ મોતીરામ મામા દેહના સ્ટેજ ઉપર ગરજતું હોય, અમારું આજ એવું સ્ટેજ હોય અને મોતીરામ મામાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ હોય, તો હવે ધીરે ધીરે આપણે કાંઈ વાંધો નહીં. ત્યાંથી હવે એ લાઈન દોરી પ્રમાણે જેમ જેમ કહેતા હતા એમ સન્માન કરો, વાંધો નહીં. અને ખરેખર તો આજ આપણને જ ઉમંગ થવો જોઈએ કે આપણા ટ્રસ્ટને આપણા ટ્રસ્ટ તરફથી અને એ સન્માન કરે છે એ સૌ આપણા આવેલા મહેમાનના હૃદયથી સન્માન થતું હોય એવું લાગતું હોય. અને ખરેખર તો આ આવા ટ્રસ્ટનું સન્માન થતું હોય તો હાવ સાનું માનું તો બેહાય જ નહીં હો. હા, પછી તમને એક દાખલો આપવો છે મારે. તાલુકામાં મારો પ્રોગ્રામ હતો અને હાવ સાના માના બધા બેઠા હતા, એટલે તાલુકામાં પ્રોગ્રામ હતો, પણ પછી તમને હું એક એક પછી એક શ્રીનું સન્માન થઈ રહ્યું હોય એવા જ અમારે ટ્રસ્ટી તમામ સ્ટેજ ઉપર હોય, કાંઈક મામાદેવની કૃપા હોય, વડીલોના આશીર્વાદ હોય. જય હો, જય હો. એક સાથે તમામ ટ્રસ્ટી કમ્યુનિટી ચેમ્બર. હા, બોલીએ શ્રી મોતીરામ મામાદેવની જય, બોલીએ શ્રી મોતીરામ મામાદેવની, અપને અપને ગુરુ મહારાજની જય. મોતીરામ મામાદેવ. સરસ એવા ભાવેશભાઈ ખજાનચી, એમનો પૂરો સપોર્ટ. એટલે એને આ કેમ ડબલ એન્જિનની સરકાર આપણે હાલે છે એમ ડબલની નહીં, આખા આપણા મલકપુર મામાદેવની સરકારના. હવે પછી છે ને ઓલા રાવળદેવને કહેવાનું, તૈયાર રાખ,
જેવા આપને હસાવ્યા ને તાળીઓની ગડગડાટ સાથે મજા કરાવી એવા ભાઈ ભાઈ એનું સન્માનિત કરવા ભગત આવી રહ્યા છે.
ઊભી રહે ને હરખી રહે. એટલે એને વરે વવે જાગીને જોયું ને ત્યાં ઓશીકું ખંભે લઈને આમ આમ કરતો, હરખી રે, ફૂટતી રે, ફોટો પાડી લઉં. એટલે એમ અમારા કેમેરાવાળાને તાળીઓના ગડગડાટથી વધાવીએ. એટલે ખાસ સન્માન થઈ રહ્યું છે. કેમેરામેન જો આમ આ આ આ મામાની કૃપા નહીં, આ આપણા આપણા મેમ્બર ફોટા પાડવા મળ્યા આ હીરામાં. નકર આ મારા વાલા બધા બેઠા દિવાળીએ તમને કોઈને ખબર હતી હીરામાં મંદી આવશે? હે, મંદીનું મોજું લાગતું તું હોજું, ધાર્યું તું નાનું, નીકળ્યું બહુ મોટું. મિની બજારમાં ભણના દીકરા દે ડોટમ ડોકટું, માલ માગે ઉધાર નથી કાઢતા નોટું. મને તમને નથી લાગતું માણા થઈ ગયું હાવ ખોટું? ભાઈ ભાઈ, હે ભાઈએ લઈ લીધી દૂધની બાટલી, બેને પકડી પાટલી, વણી નાખી ચાર ભાખરી, ભાઈ ખાઈ ગયો બે ભાખરી. છોકરાને મેં કેવો નિશાળે, પછી છેડ્યો વિચારે કે હીરાના કારખાના થાશે સાલું મોંડા, કે એમ ફેરવું છું હીરો હોન્ડા. આ આ આ મંદીનું મોજું. ભાઈ ભાઈ, જીતુભાઈ અમારા ફાર્મવાળા આવી ગયા હોય તો જીતુભાઈ ને વિનંતી કરું આવે છે કે આની અંદર આવો માંડવો આ થઈ રહ્યો હોય, આપણા ટ્રસ્ટીઓ શ્રી આવ્યા હોય, આપણા એક એક મહેમાનો પધાર્યા હોય, એમનું સાલ ઓઢાડીને સન્માન થઈ રહ્યું હોય, ગુલદસ્તો આપીને સન્માન થતું હોય, એમને એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવીએ. કારણ કે આ એક માંડવાનો તો હજી આપણે શ્રી ગણેશાય છે. આવા માંડવા તો આ ફાર્મની માલપા આથી મોટા મોટા આપણે જે માંડવા કરવાના, મામાદેવને આમંત્રણ આપવાનું છે. તાળીઓના ગડગડાટથી વધાવીએ છીએ આપણે જે ફાર્મની અંદર આ આપણે આજની મોજ કરવાની, આજનો મોજ છે, આજ ઉમંગ. એટલે ચલો છેલ્લી આ અમારે સ્ટુડિયાવાળા એટલે ભૌતિકભાઈ, રાહુલભાઈ.